મહેસાણામાં ધોરણ છ ના વિદ્યાર્થીએ છલાંગ લગાવી છે. કડીમાં આવેલી હોમી ફેમિલી સ્કૂલમાં આ ઘટના બની છે. ક્લાસરૂમના લોબીમાંથી વિદ્યાર્થીએ નીચે પડતું મૂક્યું છે. બીજા માળેથી કૂદકો લગાવનાર વિદ્યાર્થી સારવાર હેઠળ છે. ઘટનાને ત્રણ દિવસ વીત્યા છતાં પોલીસને જાણ નથી કરવામાં આવી. શિક્ષિકાએ વિદ્યાર્થીને વર્ગખંડ બહાર બેસાડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સમગ્ર મામલે શાળાના સંચાલકનું નિવેદન સામે આવ્યું છે. વિદ્યાર્થીએ કયા કારણોસર કૂદકો માર્યો તેની ખબર નથી, આવું નિવેદન સામે આવ્યું છે. ત્રણ દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ પોલીસને જાણ કરવામાં નથી આવી. કયા કારણોસર છલાંગ લગાવી તે જાણ નથી. મહેસાણામાં ધોરણ છ ના વિદ્યાર્થીએ છલાંગ લગાવી છે. કડીમાં આવેલી હોમી ફેમિલી સ્કૂલમાં આ ઘટના બની છે. ક્લાસરૂમની લોબીમાંથી વિદ્યાર્થીએ નીચે પડતું મૂક્યું છે.
सर उनका बाकी था, इसलिए मैडम उनका ऐसा मैडम को मैंने पूछा, मैडम बाहर बिठा के उनको लिखने दिया, कंप्लीट करो बाहर बिठा के, ऐसा लाइक मैंने बाहर बिठाया ऐसा कंप्लीट करने के लिए, ऐसा मैडम बोला।
हमारे एक टीचर दौड़ के आके बोले बच्चा नीचे गिर गया है। बस तब मैं दौड़ के बाहर आया तो बच्चे को उठा के गाड़ी में मैं खुद हॉस्पिटल लेके गया।
क्या हुआ था? क्या ऐसे ही गिर गया, कैसे गिर गया?
वो तो फिर बाद में मैंने तपास किया, तब बोले उन्होंने खुद वो जंप किया है।
ऐसे क्यों जब जब क्यों किया बालक ने? क्या आपने कुछ तपास की या नहीं की?
वो पता नहीं है सर। तो मैं अभी तपास किया तो वो बच्चा लोग बोल रहे, वो रेसिस में भी ये बोल रहा था मैं आज मर जाऊंगा ऐसा।
વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, આટલો ગંભીર મામલો, ઘટનાને ત્રણ દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ હજુ પોલીસને જાણ નથી, ફરિયાદ નથી થઈ, શું વિગત?
બિલકુલ બંસી, કડી હોલી ફેમિલી સ્કૂલની આ સમગ્ર ઘટના છે, જેમાં વાત કરીએ તો ક્લાસરૂમની લોબીમાંથી એક વિદ્યાર્થીની જે છે તે તેને છલાંગ લગાવી છે. કહી શકાય કે ધોરણ ધોરણ છ માં ભણતી વિદ્યાર્થીની જે છે તે બીજા માળથી છલાંગ લગાવી હતી. હાલમાં તો વિદ્યાર્થીનીનો બચાવ થવા ગયો છે, તેને પગે કહી શકાય કે ફ્રેક્ચર થયું હોવાની હાલમાં તો માહિતી મળી રહી છે, પરંતુ અગમ્ય કારણોસર જે છે તે આ વિદ્યાર્થીનીએ કૂદકો માર્યો હોય તે પ્રકારની વાત સામે આવી છે. પરંતુ આ મામલે હાલમાં કોઈ પણ તપાસ નથી થઈ રહી. હાલમાં વિદ્યાર્થીની કડીની ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર પણ આપવામાં આવી છે. પરંતુ મુખ્ય વાત એ કહેવાય બનશે કે આટલી મોટી ઘટના ઘટ્યા છતાં પણ, આ ઘટનાને ત્રણ દિવસ થઈ ગયા છતાં પણ હજુ આ સમગ્ર મામલે કોઈ પોલીસ ચોપડે કોઈ પણ કાર્યવાહી થઈ નથી, કોઈ પણ તપાસ પણ કરવામાં નથી આવી અને પોલીસ સુધી આ જે છે તે મામલો પહોંચાડવામાં પણ નથી આવ્યો. એટલે કહી શકાય કે આમાં શાળા સંચાલકો ક્યાંક ભીનું સંકેલી રહ્યા તે પ્રકારની પણ વાત કહી શકાય, કારણ કે જે પ્રકારે વિદ્યાર્થીને છલાંગ લગાવી, શા કારણથી વિદ્યાર્થીનીએ જે છે તે શાળાની લોબીમાંથી છલાંગ લગાવી તે એક મોટો સવાલ ઉભો થવા જાય છે. પરંતુ હાલમાં તો કોઈ પણ પ્રકારની જે છે તે આ મામલે પણ તપાસ નહીં થઈ અને હાલમાં શાળા સંચાલકોનું આ મામલે જે નિવેદન આવ્યું છે કે કોઈ કારણસર કૂદકો માર્યો છે તે તેમને પણ ખબર નથી, પરંતુ જો ખબર નથી તો આ મામલે હજુ સુધી પોલીસને પણ જે છે પોલીસ ચોપડે આ મામલો કેમ નથી પહોંચ્યો અને આ મામલે હજુ તપાસ કેમ કરવામાં નથી આવી રહી તે પણ એક મોટો સવાલ છે. બંસીજી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.